જય ગજાનન. શ્રી ગણેશ પૂજા ભંડાર દ્વારા ફરીથી એક નવી વસ્તુ લઈ તમારા સમક્ષ રજૂ થયો છું. ઘણા બધાની રિક્વાયરમેન્ટ હતી, તમે બજારમાં જે યંત્રો મળે છે તો તો મળે જ છે, પણ બીજી વસ્તુ તમે કંઈક ગણેશ ગ્રુપ દ્વારા ખૂબ સાત્વિક એટલે સારી અને સાચી વસ્તુ યંત્ર તરીકે અર્પણ કરો દરેક ભૂદેવોને. તે હેતુથી તે આજના શુભ દિવસે ગણેશ પૂજા ભંડાર દ્વારા જે પહેલાંના સમયમાં ઋષિમુનિઓ અને બ્રાહ્મણો જે ભોજપત્ર ઉપર ખૂબ ખૂબ જ સુંદર જે યંત્રો બનાવતા તેવા જ યંત્ર ગણેશ પૂજા ભંડાર દ્વારા બનાવવામાં આવ્યા છે. ભગવાન નવ ગ્રહોના દરેક અલગ અલગ ગ્રહોના યંત્ર, રાહુ, કેતુ, સૂર્ય, શનિ, ગુરુ, બુધ દરેક ગ્રહોના યંત્ર સાથે નવગ્રહોના યંત્ર, બગલામુખી યંત્ર, શ્રી યંત્ર, નવદુર્ગા યંત્ર, ગણેશ યંત્ર, હનુમંત યંત્ર એવા દરેક પ્રકારના યંત્ર શ્રી ગણેશ પૂજા ભંડાર દ્વારા આજના શુભ દિવસે ભૂદેવ સમક્ષ રજૂ કરું છું. તો સારી અને સાચી વસ્તુનો ઉપયોગ કરી યજ્ઞનું અને પૂજાનું ઉત્તમ ફળ પ્રાપ્ત કરો. દરેક ભૂદેવોને મારા જય ગજાનન, જય મહાદેવ.
जा तू भी वही जा जा जिस दर पर सबकी बिगड़ी बनती है। देख तेरी तकदीर बनाना।